નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. સૌથી પહેલા કહી શકાય તેવો એક્સક્લુઝિવ વિડીયોઝ દર્શકોને બતાવવા જઈ રહ્યા છીએ. આ રિપોર્ટમાં જોડાયેલા છો અમારી સાથે કે ખૂબ જ વિશેષ અને ભવ્ય થીમનું આ મહેન્દ્રપરા કા મહારાજા ગણેશોત્સવમાં આયોજન ચાલી રહ્યું છે. ખાસ દર્શકોને વિગત આપી દઈ કે પૂરા બ્રહ્માંડની થીમ લઈને આવ્યા છે મહેન્દ્રપરા કા રાજા ગણેશોત્સવમાં. ફટાકડાઓની આતશબાજી ચાલી રહી છે અને જે તમે જોઈ શકો છો કે સમગ્ર બ્રહ્માંડ જે બન્યા છે ભગવાન શિવ પરિવાર સાથે શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, બ્રહ્મા, વિષ્ણુ તમામ ભગવાનના જે સ્વરૂપ લીધા છે તેવા તમામ જે ભગવાન છે તેમનું એક સામૈયું અત્યારે હાલ લેવામાં આવી રહ્યું છે. આપણે આગળની તરફ જઈને એના દ્રશ્ય બતાવીએ તે પહેલા હું દર્શકોને આ ભીડ બતાવી દઉં કે જે દર્શન માટે દાદાના અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ ભાવિકોના આ લાઈવ દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ મોરબીના મહેન્દ્રપરા કા મહારાજા ગણેશોત્સવના. હવે આપણે આગળની તરફ આપને દ્રશ્ય હું બતાવવા જઈ રહ્યો છું કે જે અત્યારે ફટાકડાની ભવ્ય આતશબાજી સાથે તમામ બ્રહ્માંડનું જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે, સામયું એક રીતસર લેવામાં આવી રહ્યું છે. ખૂબ જ લોકોમાં ઉત્સાહ છે. તો બે બાજુ બંને તરફ આપ જોઈ શકો છો કે જે લોકોમાં ઉત્સાહ છે, જે લોકોની ભીડ જોવા મળી રહી છે. આ મહેન્દ્રપરા કા મહારાજા ગણેશોત્સવથી આ લાઈવ તસવીરો, તદ્દન એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ હું અને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે. મોરબીમાં આમ તો ઠેર ઠેર ગણેશ ઉત્સવના આયોજનો ચાલી રહ્યા છે, ત્યારે સવિશેષ કહી શકાય તેવું એક વિશેષ આયોજન મોરબીના મહેન્દ્રપરા કા રાજામાં આજે રવિવારે રાખવામાં આવ્યું છે. સમગ્ર બ્રહ્માંડની એક વિશેષ થીમનું આયોજન કર્યું છે અને જે તમામ જે સ્વરૂપ જેમને ધારણ કર્યા છે તમામ બ્રહ્માંડના તમામ દેવોના, ત્યાં સુધી કે નારદ મુનિ પણ બન્યા છે, કોઈ હનુમાનજી બન્યું છે, શિવ પરિવાર જોવા મળશે તમને તમામ દર્શકોને. સાથે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકીનું પણ સ્વરૂપ છે. ઘણા બધા જે તમામ જે અહીં તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, તમામ ભગવાનના સ્વરૂપ લઈ અને આજે સમગ્ર એક બ્રહ્માંડની એક થીમ અહીં બનાવવામાં આવી છે. તો આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ, તદ્દન એક્સક્લુઝિવ તસવીરો છે. આગળની તરફ આપ જોઈ શકો છો કે જે ભવ્ય ડીજે ઢોલ નગારાના તાલ સાથે ફટાકડાઓની આતશબાજી સાથે એક વ્યવસ્થિત સામયું લેવામાં આવી રહ્યું છે. તેમાં તમામ દેવો પધારી રહ્યા છે. આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ મોરબીના મહેન્દ્રપરા કા મહારાજા ગણેશ ઉત્સવના. આગળની તરફ આપ જોઈ શકો છો કે અત્યારે હાલ આ સામયું હવે સ્ટેજ સુધી પહોંચી રહ્યું છે, ગણેશ પંડાલ સુધી પહોંચવાની તૈયારીમાં છે. આગળ આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહું આ તરફ દ્રશ્ય બતાવે.
આપણે આગળની તરફ થોડાક જઈ અને જે આ ગણેશોત્સવના મુખ્ય આયોજક છે તેવાના એક યુવાન સાથે આપણે વાતચીત કરીશું. તે યુવાન આપ જોઈ રહ્યા છો તે પોતે નારદજી બન્યા છે. આપણે એમના લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. આપણી સાથે જે નારદજીનું સ્વરૂપ ધારણ કર્યું છે તે આપ જોઈ રહ્યા છો તે રવિભાઈ જોગેલા. આપણે એમની સાથે પણ વાતચીત કરીએ. રવિભાઈ, આજનું શું વિશેષ આયોજન છે, શું વિશેષ થીમ છે?
नारायण नारायण, यहाँ पे सभी प्रभु ब्राह्मण से आएंगे। यहाँ पे
આજની શું વિશેષ થીમ છે મહેન્દ્રપરા કા મહારાજા ગણેશ ઉત્સવમાં?
नारायण नारायण, हमारे यहाँ प्रभु जी ब्रह्मांड पूरा आएगा, सभी देवी देवता आएंगे और हमारे यहाँ विस्तार पे यही सब भक्तों को दर्शन देने के लिए आएंगे। यही हमारा काम है।
કુલ કેટલા ભગવાન, કેટલા દેવ, કેટલા સ્વરૂપ ધારણ કર્યા છે?
ब्रह्मांड में तो पूरा देवलोक होता है, सभी प्रभु है, शंकर पार्वती है, शनि देव है, ब्रह्मा जी है, नंदी है, पूरा ब्रह्मांड बोलते हैं वो सभी ब्रह्मांड का सभी भक्तों देव देवताओं सभी यहाँ पे विराजमान हो गए। यहाँ पे नारायण नारायण।
તો આ હતા રવિભાઈ જોગેલા, જે અહીંના આયોજકોમાંના એક હતા. આપણે આગળની તરફ ફટાફટ જઈને જે તમામ ભગવાનના સ્વરૂપ ધારણ કર્યા છે તેમના પર લાઈવ દ્રશ્ય તમામ દર્શકોને ઘર બેઠા દર્શન કરાવી દઈએ. આપ જોઈ શકો છો ભગવાન વિષ્ણુ, બ્રહ્મા વિષ્ણુ સૌથી પહેલા જોવા મળી રહ્યા છે આ લાઈવ તસવીરોમાં. આ તદ્દન એક્સક્લુઝિવ રિપોર્ટ દર્શકોને બતાવી રહ્યા છીએ. હું અને મારા સહયોગી શિવ પાર્વતીજી છે. આપ જોઈ શકો છો શિવ પાર્વતીજીનું સ્વરૂપ છે. શિવ પરિવાર, આખો શિવ પરિવાર પણ જોવા મળી રહ્યો છે. આ લાઈવ તસવીરોમાં આપને બતાવી રહ્યા છીએ. ગણેશજી છે, ભગવાન ગણેશજી, ભગવાન ગણેશજીનો પણ દ્રશ્ય બતાવીએ દર્શકોને. ભગવાન ગણેશજી સાથે સાથે આપ જોઈ શકો છો કે શ્રી રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. ભગવાન શ્રી રામનો સમગ્ર પરિવાર જોવા મળી રહ્યો છે. આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છે. થોડી જ વારમાં સ્ટેજ ઉપર પહોંચવા જઈ રહ્યા છે, મંચ ઉપર પહોંચવાની તૈયારીઓ ચાલી રહી છે. હું મારા સહયોગી છે, આપણે આગળની તરફ ફટાફટ જઈએ અને થોડી જ વારમાં આગળ તમે જોઈ શકો છો કે ભવ્ય ભવ્ય આતશબાજી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છે. તદ્દન એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. હું અને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે. ફટાકડાઓની આતશબાજીઓ ચાલી રહી છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિવ્ય વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે. સમગ્ર બ્રહ્માંડના તમામ દેવી દેવતાઓ, દેવાધિદેવ મહાદેવ, શિવ પરિવાર સહિત બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાથે શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, તમામ દેવો તમામ અહીં જોવા મળી રહ્યા છે. તમામ દેવોના સ્વરૂપ ધારણ કરી અને જે વિશેષ થીમનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. આ લાઈવ તસવીરો એક્સક્લુઝિવ રિપોર્ટમાં આપને બતાવી રહ્યા છીએ, હું અને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે. ફટાકડાની આતશબાજીઓ ચાલી રહી છે, આપ જોઈ શકો છો. લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફરી એક દ્રશ્ય આપણે આગળની તરફ બતાવીએ, થોડા આગળની તરફ દ્રશ્ય બતાવીએ જઈને. ફરી એકવાર આગળની તરફ દ્રશ્ય બતાવીએ દર્શકોને. હું કેમેરામેનને કહું કે મારી પાછળ આવે. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ સાથે આપને દ્રશ્યમાં જોવા મળી રહ્યા છે. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ સાથે પાછળ આપ જોઈ શકો છો દેવાધિદેવ મહાદેવ પોતાના પરિવાર સાથે, શિવ પરિવાર, સમગ્ર શિવ પરિવાર જોવા મળી રહ્યો છે. ભગવાન શિવજી છે, ગણેશજી છે, સાથે કાર્તિકેય, નંદી સાથે આપ જોઈ શકો છો કે ભગવાન જય શ્રી રામ, લક્ષ્મણ, જાનકી સાથે હનુમાનજી, એમના પરિવાર સાથે આપ જોઈ શકો છો કે એક વિશેષ થીમનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ, એક્સક્લુઝિવ રિપોર્ટ આ દર્શકોને બતાવી રહ્યા છીએ. પાછળ પણ ઘણા બધા આપ જોઈ શકો છો જે ભગવાનના સ્વરૂપ ધારણ કર્યા છે. આ સામૈયું અત્યારે હાલ ચાલી રહ્યું છે. મારી પાછળ આપ સ્ક્રીન, હું કેમેરામેન કો આ તરફ બતાવે તો બહોળી સંખ્યામાં લોકો અહીં જોવા મળી રહ્યા છે અને ગણેશ ઉત્સવ પંડાલમાં થોડી જ વારમાં આ તમામ દેવતાઓ પહોંચવાના છે. ત્યાં પણ લોકો તેમની રાહ જોઈ રહ્યા છે અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ પણ હાલ જોવા મળી રહ્યો છે. આ લાઈવ ટેલિકાસ્ટના પાર્ટ 2 માં સ્ટેજ ઉપરથી અમે થોડી જ વારમાં દર્શકોને તસવીરો બતાવવા જઈ રહ્યા છીએ. ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.